કુંભારવાડાની ગિરનાર સોસાયટીના યુવક ઉપર હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડાયો. કુંભારવાડાની ગિરનાર સોસાયટીમાં રહેતા મયુરભાઈ અશોકભાઈ વેગડના ઘર ઉપર અમુક ઈસમો આવ્યા હતા. કોઈ બાબતે બોલાચાલી થઈ હોવાની દાજ રાખી મયુરભાઈ વેગડ ઉપર હુમલો કરવામાં આવતા તેમને ઈજાઓ થઈ હતી, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
બનાવ બન્યો છે અમારે અક્ષય પાર્ક ગિરનાર સોસાયટી.
શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો છે, હવે એ લોકો જે મારવાવાળા હતા એ ઘરે આવીને છોકરાને સરિયુના ઘા મારી દીધા. અને એમ તો ઘણી વસ્તુ હતી, ધોકા અને પ્યાજ ને એવું બધું ઘણું હતું. એમે કાંઈ પૈસા જોયું નહીં, છોકરાને સરી મારી દીધી. એટલે મારવામાં 10-12 જણા છે. એના ઘરના વ્યક્તિ છે ભરત, એના પપ્પા, પછી એક દીપક, એના ઉર્ફે નામ એને દીપક કહે છે, અને એક બહારનો વ્યક્તિ છે જતીન, અને એના છોકરા છે ત્રણેયમાંથી એક સંજય, કેવલ, એક એની છોકરી સુબ્રીતા અને એક એનો જમાઈ છે, એનું નામ મને આવડતું નથી. એટલા વ્યક્તિ છે મારવામાં.